જાંબુઘોડાના મધ્યમાં રાત્રિના સમયે બચ્ચા સાથે દીપડીએ દેખા દેતા આજુબાજુના રહીશોમાં ભય ફેલાવા પામ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા મામલતદાર રોડ ઉપરથી દીપડીને પસાર થતા જોઈ રહીશોમાં ફફડાટ ફેલાવા પામ્યો હતો. જ્યારે આ બાબતની જાણ જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓને કરતા તેઓએ તાત્કાલિક તેમની ટીમ મોડી રાત્રિ સુધી દીપડીને જોવા માટે મોકલી હતી. છતાં મોડી રાત્રિ સુધી દીપડી બારિયા પંચની જમીનમાં ઝાડી ઝાંખરાનો લાભ લઈ છુપાઈ ગઈ હતી. જ્યારે બીજા દિવસે સવારે આરએફઓ દ્વારા આ દીપડીને હજી ત્યાં છે કે કેમ તેની તપાસમાં વન વિભાગની ટીમ તેમજ સર્પમિત્ર પંકજભાઈ પરમાર અને પાર્થ પરમાર દ્વારા ગીચ ઝાડી ઝાંખરામાં દીપડી તેમજ તેના બચ્ચાઓની તપાસ હાથ ધરી હતી. પરંતુ તપાસ દરમિયાન દીપડી કે તેના બચ્ચા મળી આવ્યા ન હતા. પરંતુ દીપડી તેમજ બચ્ચાના પંજાના નિશાનો આ જગ્યાએથી મળી આવ્યા હતા. જ્યારે આ બાબતની જાણ આરએફઓને કરવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.